આજે ગુરુ ગોવિંદસિંઘ મહારાજના સત્તાવનમાં પ્રકાશ ગુરુ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ભુજ ખાતે આવેલા ગુરુદ્વારામાં આજે સવારથી જ કીર્તન સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને ગુરુ ગોવિંદસિંઘ મહારાજે શીખ સંપ્રદાય માટે આપેલા યોગદાનને આજે યાદ કરીને પ્રકાશ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ભુજ ખાતે આજે કીર્તન, ગુરુપાઠ, લંગર સહિતના આયોજનો હાથ ધરવામાં આવ્યા હતા. ગુરુદ્વારાના સમિતિના સદસ્યોએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. આજની આજે ભુજની સાધ સંગત ધન ધન શ્રી ગુરુ ગોવિંદ સિંહ સાહેબજી મહારાજનો ત્રણસો સત્તાવન વો પ્રકાશ ગુરપુરબ ઉજવી રહી છે. જે ગુરુ સાહેબે ધન ધન શ્રી ગુરુ ગ્રંથ સાહેબજી મહારાજને ગુરગદ્દી સોંપી દીધી ને કીધું કે હવે આજથી દેહધારી ગુરુ નહીં હોય, કારણ કે દેહધારી ગુરુઓને શહીદ કરી દેવામાં આવતા હતા. ગુરુ ગ્રંથ સાહેબજી મહારાજની હવે કોઈ બેઅદબી કરી શકતો નથી, શહીદ કરી શકતો નથી. એ જુગો જુગ અટલ ગુરુ છે. એ ગુરુ ગોવિંદસિંહ મહારાજની સૌથી મોટી દેન છે. ને અમૃત જે એને સંચાર કર્યું ને કીધું કે સવા લાખ સે એક લડાઉં તબે ગોવિંદસિંહ નામ કહાઉં. ને જુલ્મ ને જબર સામે એમને કીધું કે તલવાર ઉપાડવાની સહી છે, ખોટી નથી. જ્યારે બાકી બધા રસ્તા બંધ થઈ જાય તો કોઈ ગમે સરકાર હોય, ગમે કોઈ શાસક હોય, એના સામે પછી તલવાર પણ ઉપાડી શકાય, એટલે કે આર્મ સ્ટ્રગલ પણ કરી શકાય. એ એમની શિક્ષા છે. એટલે બધાને બલવાન બનવાનું કીધું. ના જુલ્મ કરના હૈ, ના જુલ્મ સહના હૈ, ના ડરના હૈ, ના ડરાના હૈ, એમનો એ સંદેશ હતો. ને અમૃત જે ખાલસા પંથની રચના કરી એ એમને કર્યું છે. તો ધન ધન ગુરુ ગોવિંદસિંહ સાહેબજી મહારાજે પોતાનો સરબંસ એટલે કે બધા કુરબાન કરી નાખ્યા. આ ભારત દેશ, હિન્દુસ્તાન દેશ જે ઓ સમય બહુ વિશાળ હતો, એમાં બધું હતું, અફઘાનિસ્તાન, પાકિસ્તાન, બાંગ્લાદેશ વગેરે. ત્યારે એના માટે તે અહીંયા પછી સ્વરાજ લઈ આવ્યા, વિદેશી શાસનથી મુક્ત કરાવ્યું ને પોતાના પિતાશ્રી, પોતાના ચાર સાહેબઝાદા એટલે કે પુત્રો ને પોતાની માતાજી ને પોતાનું બલિદાન આપ્યું, એટલે એમને સર્વંશદાની કહેવામાં આવે છે કે બધું અર્પણ કરી દેવાવાળા એવા ગુરુ ધન ધન ગુરુ ગોવિંદસિંહજી મહારાજનો આજે આપણે પ્રકાશ પર્વ ઉજવી રહ્યા છીએ. ભુજમાં નહીં, આખા ઇન્ડિયામાં નહીં, આખા સંસારમાં. વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. હું બધાને વધાઈ આપું છું, વધાયો, કોંગ્રેચ્યુલેશન્સ, ને બહુ આજે ખુશીનો પર્વ છે.